અમરેલીની ફુલઝર નદીમાં ઘોડાપૂર આવ્યું. સાવરકુંડલા પંથકમાં અનરાધાર વરસાદને પગલે મેરિયાણા, ગોરકડા, ખડસલી, વીજપડીમાં ભારે વરસાદ, તો લુવારા, ગાધકડા, લીખાણા, બમ્મર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ. મેરિયાણાની ફુલઝર નદીમાં ઘોડાપૂરના દ્રશ્યો આપ જોઈ શકો છો. સૌથી વધુ વરસાદ સાવરકુંડલા અને રાજુલા પંથકમાં છે. સાવરકુંડલામાં પાંચ ઇંચ વરસાદ તો રાજુલામાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને પ્રથમ જ વરસાદમાં નદીઓ ઉફાન પર અને ઘોડાપૂર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. અમરેલીમાં અવિરત વરસાદનો પ્રકોપ. રાજુલા પંથકમાં મુશળધાર વરસાદ વરસ્યો. રાજુલાના બરબટાણા ગામની ગિયાલ નદીમાં ઘોડાપૂર જોવા મળ્યા. નદીના ધસમસતા પ્રવાહમાં કેટલાક ઘરોમાં પણ પાણી ઘૂસી આવ્યા. વિક્ટર ગામમાં એનએચના કારણે અનેક ઘરોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો સમગ્ર અમરેલી પંથકમાં ભારે વરસાદથી લોકોની હાલાકી વધી છે. ભારે વરસાદને લીધે જોલાપુરી નદીમાં પણ પૂરની પરિસ્થિતિ. હળમતિયા અને દેવકાની વચ્ચે નદીમાં પચીસ જેટલા ઘેટા તણાયા. સ્થાનિક લોકોએ દસ જેટલા ઘેટાનું રેસ્ક્યુ કર્યું. નદીમાં ભારે પ્રવાહ હોવાથી પંદર જેટલા ઘેટા તણાઈ ગયા. માલધારી પરિવારના તમામ ઘેટા પૂરમાં તણાયા હોવાની પરિસ્થિતિ જોવા મળી, જેમાંથી અમુકને બચાવી લેવાયા છે. અમરેલીના સાવરકુંડલા નજીક જાબાળ ગામે સુરજવડી નદી બે કાંઠે વહેતી થઈ. ત્યાં હનુમાનજીનું મંદિર પણ પાણીમાં ગરકાવ થઈ ગયું. આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં જે રીતે સવારથી જ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે, નદી કાંઠે જ હનુમાનજીનું મંદિર આવેલું છે તે પણ પાણીમાં ગરકાવ જોવા મળ્યું. દ્રશ્ય જોઈને અંદાજો લગાવી શકાય છે કે મેઘરાજા જે રીતે મહેરબાન તો થયા છે, પરંતુ જાણે કે કહેર લઈને આવ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. સમગ્ર મંદિરની જે ડેરી છે તે પાણીમાં ગરકાવ થયેલી જોવા મળી રહી છે. તો આ તરફ દ્રશ્યો અમરેલીના લીલિયા પંથકના ધોધમાર વરસાદને કારણે બોરીગડા ગામે એસટી બસ પાણીમાં ફસાઈ ગઈ. અમરેલીથી ગારિયાધારની બસ પાણીમાં ફસાયેલી જોવા મળી રહી છે. બોરીગડા ગામની આ ઘટના, જે કોઝવે છે તેના કારણે ડાયવર્ઝન બનાવવામાં આવ્યો હતો. ડાયવર્ઝનમાં વરસાદી પાણી ભરાતા એસટી બસ પાણીમાં ફસાઈ ગઈ. તમામ મુસાફરોનો જો કે આ બાદ બચાવ થયો છે, પરંતુ આસપાસના જે પાણી ભરાયેલા દ્રશ્યો છે તે ઘણા ડરામણા છે.
અમરેલીના સાવરકુંડલા તાલુકામાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. સાવરકુંડલાના વીજપડી ગામની સ્થાનિક નદીમાં પૂરની પરિસ્થિતિ. પહેલીવાર પૂર આવતા સ્થાનિકો પૂરને જોવા ઉમટી પડ્યા. વહેલી સવારથી જિલ્લાભરમાં જ્યારે વરસાદી માહોલ જોવા મળ્યો છે, વાવણી લાયક વરસાદ તો જોવા મળ્યો છે, ખેડૂતોમાં ખુશીની લહેર છે. વરસાદને કારણે નદી નાળા છલકાઈ ઉઠ્યા છે અને સાથે સાથે ગરમીથી પણ લોકોને ઘણી રાહત મળી છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં પણ સારો એવો વરસાદ વરસ્યો. ગોબા, પીપરડી, ફિફાદ, ભમોદરા સહિતના ગામોમાં વરસાદને કારણે ગામ નજીક ફલકુ અને મેરામણ નદીમાં ભારે પૂર આવ્યું. નદીમાં ભારે પૂર આવતા પાણી ગોબા ગામમાં ભરાઈ ગયા. ભારે વરસાદને કારણે ગોબા ગામની શેરીઓ પાણી પાણી થઈ ગઈ. ગોબા ગામમાં પાંચ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. ફિફાદ અને ગોબા વચ્ચેના નદી નાળાઓમાં પૂરની પરિસ્થિતિ. ધોધમાર વરસાદને કારણે વાવણી લાયક વરસાદથી જગતના તાત ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. અમરેલીમાં પણ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. લાઠી ધારીના જે દ્રશ્યો, સાવરકુંડલાના દ્રશ્યો, તો બગસરા પણ જોવા મળી રહ્યું છે. જિલ્લાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં વરસતા વરસાદથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે. ખેતીલાયક વરસાદ થવાથી લોકોમાં રાહત, ખેડૂતોમાં રાહત. ભારે વરસાદને પગલે લોકો છે તે અસહ્ય ગરમીથી વરસાદની મોજ માણવા રસ્તા પર આવ્યા હતા, તો ક્યાંક પૂરના પાણી જોવા માટે બહાર નીકળ્યા હતા. લાઠી, ધારી, બગસરા અને સાવરકુંડલામાં સર્વત્ર સારો એવો વરસાદ જોવા મળ્યો છે.